અમૂલ માટે એટલું જ ચોક્કસપણે કહીશ કે જે ચેરમેન બને, પાર્ટી જે આદેશ આપે, ચેરમેન વાઇસ ચેરમેન બનશે, સારા જ બનશે. અને હંમેશને માટે હું કહીશ એ સંસ્થાને વફાદાર હશે, ખેડૂતોનું હિત જળવાય એ રીતે કામગીરી ચેરમેન વાઇસ ચેરમેન કરશે, હું ચોક્કસપણે માનું છું. બોર્ડ બહુ સારું બન્યું છે, સારા ચૂંટેલા છે, અનુભવી માણસો પણ અંદર છે. એ સારી રીતે અમૂલનો વહીવટ કરી અને સભાસદોને વધારેમાં વધારે ફાયદો થાય, કેવી રીતે એમને લાભ થાય એ રીતે વહીવટ કરવા માટે હું પણ એમને આદેશ, સૂચના અથવા સલાહ આપીશ. હું સામેથી સલાહ આપીશ, સંસ્થા માટે સમજાવીશ, તમારા માટે જાણ કરું કે મારા ઘરની અંદર જે પ્રતિનિધિ આવ્યા છે, ગઈકાલે સાહેબ મેં ટ્રેનિંગ આપી કે પ્રેસવાળા તારી સામે આવશે, ડાકોરવાળા બે મિત્રો છે, તો શું તું કહીશ? મેં એને બરાબર શીખવાડ્યું હતું કે તારે સભાસદની જ વાત કરવાની, સભાસદના ફાયદો થાય એ વાત કરવાની. એટલે સામે તો હું સલાહ આપીશ કે અમૂલના વહીવટની અંદર સહેજ પણ તમે ગડબડ ના કરતા. સાત લાખ સભાસદો છે, સાત લાખ સભાસદનો રોટલો ન જડબાઈ જાય એ રીતે તમે વહીવટ કરો છો.